GST ના રેટ ઘટ્યા એમાં આપણા કામની કઈ કઈ વસ્તુઓના ભાવ જે છે એ ઘટ્યા છે એ હું તમને આ વિડીયોમાં માહિતી આપી દઉં છું. હું છું આરજે દેવાંગ તમારી સાથે. એર કન્ડિશન, બત્રીસ ઇંચ કે એનાથી ઓછા જે ટેલિવિઝન છે એ, ડિશ વોશિંગ મશીન, વાસણ ઘસવાનું મશીન જે છે એ બધાના ભાવ ઓછા થઈ જવાના છે, કારણ કે અઠ્યાવીસ ટકા GST થી એ સીધા આવી ગયા છે અઢાર ટકા GST માં. સ્ટેશનરીની જેટલી આઇટમ છે એમાં પેન્સિલ આવી ગયું, એક્સરસાઇઝ બુક્સ આવી ગઈ, નોટબુક્સ આવી ગઈ, ઇરેઝર, આ બધાના ભાવ પણ ઘટવાના છે, કારણ કે એ બધા ઉપરથી GST હટાવી દેવામાં આવ્યું છે. થ્રી વ્હીલર વ્હીકલ હોય કે પછી ત્રણસો પચાસ સીસી કે એનાથી ઓછાના મોટરસાયકલ હોય, એના ઉપર પણ ભાવ જે છે એના ઘટી જશે. પછી જે હું વાંચી રહ્યો છું એ તમને કહી દઉં કે hair oil, shampoo, toothpaste, toilet soap, toothbrushes, butter, ઘી, આ બધાના ભાવ જે છે એ ઓછા થઈ જવાના છે. વધશે શેના? ચાલીસ ટકા GST લગાવી દેવામાં આવ્યું છે તમાકુ પ્રોડક્ટ ઉપર, ગુટખા, પાન મસાલા, આ જેટલા પણ લોકો ખાય છે, સિગરેટ્સ, એના ઉપર.